નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સ્થિત કાલુપુર અને સારંગપુર બ્રિજ નવેસરથી બનાવવા માટેની કામગીરી સત્તાધીશોની અનિર્ણયકતાને કારણે ક્યાંક ગોંચમાં પડે એવી હવે પૂરી સંભાવના વર્તાઈ રહી છે. સમયપત્રક મુજબ તો આ બ્રિજ બનાવવાની કામગીરી જાન્યુઆરીથી શરૂ કરવાની હતી અને એ માટેની પૂર્વ તૈયારીઓ પણ તમામ આટોપી લેવામાં આવી હતી, પરંતુ એન સમયે સ્થાનિક ધારાસભ્ય દિનેશ કુશવાહાએ જણાવ્યું કે 4 લેનની જગ્યાએ આ બ્રિજ 6 લેન બનાવવામાં આવે એવી માંગણી મૂકતા હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવેસરથી સર્વે હાથ ધરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જો આ બ્રિજ છે તે 4 લેનની જગ્યાએ 6 લેન બનાવવામાં આવે તો 400 જેટલી મિલકત કપાતમાં જાય છે, ત્યારે સ્વાભાવિક છે કે આ 400 મિલકત ધારકોના સ્થાનિકો છે એમાંથી કોઈને કોઈ તો અદાલતના દ્વાર ખખડાવશે જ અને જેના કારણે બ્રિજની કામગીરી હવે લટકતી ને લટકતી જ રહેશે. રોડ રસ્તાઓ, બ્રિજ પહોળા કરવાની કામગીરી હોય કે પછી સર્વિસ રોડ બનાવવાની કામગીરી, આ તમામ કામગીરી એક દ્રષ્ટિએ તો વિકાસ તરફ દિશા નિર્દેશ કરે છે, પરંતુ ક્યાંક ઓથોરિટીની અનિર્ણાયકતાને કારણે જ્યારે પ્રોજેક્ટ અટકી પડે છે ત્યારે લોકો માટે તે દુઃખદાયી સાબિત થતો હોય છે. કાલુપુર સારંગપુર બ્રિજ આ સંદર્ભમાં એક રીતે સુખાકારીનું એકમ બનવાની જગ્યાએ સુખાકારી છીનવી લેવા માટે નિમિત્ત બનશે તેવું લાગે છે અને સ્થાનિક લોકો ખાસ કરી પરેશાનીનો સામનો વધારે કરશે. કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના ભાગરૂપે રેલવે દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી જ કાલુપુર અને સારંગપુર બ્રિજ છે જે વર્ષો જૂના છે તેને તોડી પાડી 440 કરોડના ખર્ચે 4 લેન બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવનાર હતી અને જેના ભાગરૂપે સારંગપુર બ્રિજ છે તે વાહન ચાલકો માટે બંધ કરી અને તેને તોડી પાડવાની કામગીરી કરવા માટે રેલવે તૈયાર હતું અને આ વચ્ચે હવે સ્થાનિક ધારાસભ્યએ વાંધો ઉઠાવ્યો અને તેમનું કહેવું છે કે આ જે બંને બ્રિજ છે તે 4 લેનની જગ્યાએ 6 લેન બનાવવામાં આવે, એટલે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફરી ચિંતામાં મુકાયું અને ફરીથી હવે સમગ્ર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે, ફરીથી સર્વે થશે અને જેટલી પણ મિલકતો કપાતમાં આવતી હશે તે મિલકતોનો સોદો કર્યા બાદ હવે આગળની કામગીરી હાથ ધરાશે, એટલે આ કામગીરીમાં ખૂબ વિલંબ થાય તેવું હવે લાગે છે. તો રેલવે દ્વારા કરાયેલા આયોજન મુજબ શહેર પોલીસ દ્વારા અન્ય જગ્યાએ ડાયવર્ઝન આપી અને સારંગપુર બ્રિજ બંધ કરવાની કામગીરી પણ ધરાઈ હતી અને આ બ્રિજ તોડવાની કામગીરીની તૈયારીઓ તમામ થઈ ચૂકી હતી, પરંતુ ધારાસભ્ય દ્વારા જે માંગણી કરવામાં આવી અને હવે કોર્પોરેશન દ્વારા નવેસરથી સર્વે હાથ ધરવામાં આવ્યો છે, એટલે ચોક્કસ આ કામગીરીમાં વિલંબ તો થવાનો જ છે. બીજી વાત એ છે કે જ્યારે આ બ્રિજને 4 લેનની જગ્યાએ 6 લેન બનાવવામાં આવશે ત્યારે ઘણી બધી મિલકતો કપાતમાં જવાની છે. સારંગપુર બ્રિજ પરની 200 જેટલી અને કાલુપુર બ્રિજ પરની 250 જેટલી મિલકત કપાતમાં જવાની છે, ત્યારે આ મિલકત ધારકોને યોગ્ય વળતર આપવાની પણ કામગીરી હવે કરવામાં આવશે અને એમાંથી પણ કોઈ વ્યક્તિ એટલે કે કોઈ સ્થાનિક જો અદાલતના દ્વાર ખખડાવે તો એમાં પણ વધારે વિલંબ થાય. આ તમામ પ્રક્રિયા ખૂબ જ ધીમી ચાલે અને જેના કારણે આ કામગીરીમાં હવે ખૂબ વધારે સમય લાગશે, ખર્ચ પણ વધી જશે તેવી શક્યતા છે. કારણ કે 4 લેન જે બ્રિજ છે તે 440 કરોડના ખર્ચે બનવાના હતા, પરંતુ હવે 4 લેનની જગ્યાએ 6 લેન બ્રિજ બનાવવાની જે માંગણી કરવામાં આવી છે એટલે ઘણી બધી મિલકતોને અસર થવાની છે. આ મિલકતો તોડી પાડવા માટે કે પછી અન્ય જગ્યાએ ખસેડવાની પણ કામગીરી કરવી પડશે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. એટલે આ તમામ કામગીરી કરવામાં ખૂબ સમય લાંબો જશે, ખર્ચમાં પણ વધારો થશે. એટલે હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ કામગીરી કઈ રીતે આગળ વધે છે. તો આ સમગ્ર મામલે ધારાસભ્ય દિનેશ કુશવાહા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બંને બ્રિજ પર દરરોજ લાખો વાહનોની અવરજવર થતી હોય છે, ટ્રાફિકવાળો વિસ્તાર છે અને ભવિષ્યમાં ટ્રાફિકને ધ્યાનમાં રાખીને 4 લેનની જગ્યાએ 6 લેન બ્રિજ બનાવવામાં આવે તે પ્રકારે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ અંગે કમિશનરને પત્ર લખી રજૂઆત કરી છે. તો કોર્પોરેટર ઇકબાલ શેખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 4 લેનની જગ્યાએ 6 લેન બ્રિજ બનાવવાથી 450 જેટલી મિલકત કપાતમાં જવાની છે. આ તમામ મિલકતને અસર થશે ત્યારે આ તમામ મિલકત ધારકોને સરકારી ભાવે નહીં પરંતુ બજાર ભાવે જો મિલકત ના ભાવ આપવામાં આવશે તો તેને અસર નહીં પડે અથવા તેમને વાંધો નહીં આવે. બીજી વાત એ પણ છે કે સ્ટેશન રીડેવલપમેન્ટને ખરેખર 9 મહિના જેટલો સમય વીતી ગયો છે અને હવે આ 6 લેન બ્રિજનું જ્યારે કોકડું ગૂંચવાયું છે ત્યારે આ પ્રોજેક્ટ ખૂબ જ વિલંબમાં પડશે અને ખૂબ લાંબો સમય પસાર થઈ જશે. એટલે કહી શકાય કે આ સમગ્ર મામલે ક્યાંક તંત્ર ઊંઘતું ઝડપાયું છે, કારણ કે છેલ્લી ઘડીએ હવે આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જેના કારણે પ્રોજેક્ટમાં ખૂબ વિલંબ થશે. જો આ વસ્તુ પહેલેથી જ નક્કી કરવામાં આવી હોત કે પછી ઓથોરિટી દ્વારા યોગ્ય સમયે નિર્ણય લઈ અને સર્વે કરવામાં આવ્યો હોત તો આજે આ પ્રોજેક્ટની કામગીરી શરૂ થઈ ચૂકી હોત, પરંતુ હવે ફરીથી સર્વે થશે, ફરીથી મિલકત ખસેડવામાં આવશે કે મિલકત ધારકોને તેમના મિલકતના પૈસા આપવામાં આવશે અને મિલકત ખરીદવામાં આવશે, ત્યારબાદ એ તોડવામાં આવશે, ડાયવર્ઝન અલગથી આપવામાં આવશે અને એટલે કામગીરી ખૂબ લાંબી ચાલશે, પ્રોજેક્ટ પણ ખોરંભે ચડશે. બીજી વાત એ છે કે આ બ્રિજ બંધ થતા કે પછી ડાયવર્ઝન અપાતા કે તેને તોડવાની કામગીરી લાંબી ચાલવાથી લોકો પરેશાન થશે, દરરોજ ત્યાંથી નીકળતા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડશે. એટલે જ્યારે પણ કોઈ સત્તાધીશો દ્વારા, ઓથોરિટી દ્વારા જ્યારે આવી કામગીરી કરવાની હોય છે ત્યારે સૌથી પહેલા યોગ્ય હોમવર્ક કરી લેવું જોઈએ. એટલે આ સમગ્ર મામલે જો પહેલેથી જ યોગ્ય રીતે હોમવર્ક કરવામાં આવ્યો હોત કે પછી ઓથોરિટી દ્વારા યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો હોત, પહેલેથી જ 4 લેનની જગ્યાએ 6 લેન બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરાઈ હોત કે પછી એ પ્રમાણેનું નક્કી થયું હોત તો અત્યાર સુધી આ પ્રોજેક્ટનું કામ શરૂ પણ થઈ ચૂક્યું હોત. હવે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવેસરથી સર્વે કરવામાં આવશે અને ત્યારબાદ 450 જેટલી મિલકતને અસર થવાની છે, એટલે આ મિલકતને અન્ય જગ્યાએ ખસેડવાની વાત આવે કે પછી મિલકત ધારકો પાસેથી મિલકત ખરીદવાની વાત આવે, આ તમામ પ્રક્રિયામાં ખૂબ વધારે સમય લાગી જાય છે. અને બીજી તરફ સારંગપુર બ્રિજ છે, આ બ્રિજ પર તો વાહન ચાલકો માટે આ બ્રિજને બંધ કરી અને ડાયવર્ઝન આપી અને તેને તોડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવનાર હતી. એટલે જ્યાં સુધી આ પ્રોજેક્ટ શરૂ ન થાય કે પછી પ્રોજેક્ટ પૂર્ણ ન થાય, પ્રોજેક્ટ જ્યારે ખોરંભે પડ્યો છે ત્યારે સૌથી વધારે અસર તો લોકોને થવાની છે, વાહન ચાલકોને થવાની છે, કારણ કે આ ટ્રાફિકવાળો વિસ્તાર છે અને આ બ્રિજ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે. જ્યાં સુધી તેનો સર્વે ન થાય ત્યાં સુધી કામગીરી પણ શરૂ નથી થવાની. એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રોજેક્ટમાં વિલંબ થશે, પ્રોજેક્ટ લંબાશે, નાણાંનો પણ વધારે વ્યય થશે અને લોકો પણ વધારે પરેશાન થશે. આ તમામ બાબત ત્યારે જ ન થાય કે જ્યારે આ તમામ વસ્તુની જ્યારે શરૂઆત કરી ત્યારે યોગ્ય હોમવર્ક ઓથોરિટી દ્વારા કરવામાં આવ્યો હતો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.